નમસ્તે. આજે અમે તમારી સમક્ષ ગુજરાતી માધ્યમના મહત્વ વિશે એક નાટિકા પ્રસ્તુત કરી રહ્યા છીએ. હું તમને આ નાટિકાના પાત્રોથી પરિચય કરાવું. પહેલાં હું છું કૃપા, જે આ નાટિકાની સૂત્રધાર છે. આ છે દિશા, જે આ નાટિકામાં એક વિદ્યાર્થીનું પાત્ર ભજવી રહી છે. આ છે દક્ષ, જે દિશાના દાદા વયના છે. આ છે શ્યામ, જે દિશાના પપ્પાનું પાત્ર ભજવી રહ્યા છે. આ છે એન્જલ, જે દિશાની માતા બહેની છે. આ શ્રેયા, જે દિશાના અંગ્રેજી માધ્યમ શાળાની શિક્ષિકા છે. આ દિવ્યા, જે દિશાના ગુજરાતી શાળાની શિક્ષિકા છે. હવે આપણે આ નાટિકા શરૂ કરીએ.
દાદા, દાદા, આ જો એપલ.
હા બેટા, આ તો સફરજન છે.
ના દાદા, એપલ છે. મારી ટીચરે મને શીખવાડ્યું છે આને એપલ કહેવાય.
તારી ટીચર સાચી છે બેટા, પણ આપણે આને ગુજરાતીમાં સફરજન કહીએ.
ઠીક છે દાદા, હવે હું આને સફરજન જ કહીશ.
પપ્પા, તમે મારી દીકરીને ગુજરાતી કેમ શીખવાડો છો? મેં તેને અંગ્રેજી માધ્યમમાં ભણવા મૂકી છે અને તેના માટે અંગ્રેજી જ સારું છે.
તમારે એને અંગ્રેજી માધ્યમમાં કેમ ભણાવવી છે? ગુજરાતી માધ્યમમાં ભણાવશો તો વધુ સારું કહેવાશે.
તો તમે જોયું, જ્યાં દિશાની માતા અને એના દાદા એને ગુજરાતી માધ્યમમાં ભણાવવા ઈચ્છે છે, પણ તેના વિરુદ્ધ દિશાના પપ્પા એનો દાખલો અંગ્રેજી માધ્યમમાં કરાવવા મક્કમ છે.
Tisha.
Yes, miss.
What is this?
સફરજન.
Which fruit is this?
સફરજન.
This is not Gujarati school. Tell me in English.
Miss, આ સફરજન જ છે.
I will complain to your parents.
દિશાની શિક્ષિકા એને અંગ્રેજી ભણાવવાનો ખૂબ પ્રયત્ન કરે છે, પણ દિશા એના દાદાએ શીખવેલા ગુજરાતી શબ્દો જ બોલી રહી છે. પરિણામ, દિશાની શિક્ષિકાએ એના માતા પિતાને બોલાવી તેની ફરિયાદ કરી. પછી તેના માતા પિતા એને ઘરે લઈ જઈને ખૂબ વઢે છે.
આજકાલ તારી સ્કૂલમાંથી બહુ બધી ફરિયાદ આવે છે.
શું થયું? ટીચરે શું સવાલ પૂછ્યો તો તે જવાબ ન આપ્યો?
મેં તો જવાબ આપ્યો તો.
તો ગુજરાતીમાં કેમ આપ્યો? તો અંગ્રેજી માધ્યમમાં ભણે છે ને?
કારણ કે મને દાદાએ શીખવાડ્યું હતું.
શું થયું? તમે બે આને વઢો કેમ છો?
પપ્પા, સ્કૂલમાં પણ ગુજરાતીમાં જવાબ આપે છે, તમે શીખવાડ્યું છે એટલે.
તો ગુજરાતી શું ખોટું છે?
હું એને અંગ્રેજી માધ્યમમાં ભણાવું છું અને હું એટલે ભણાવું છું કેમ કે મારે એને ડૉક્ટર બનાવવી છે.
તારે એને ડૉક્ટર બનાવવી છે ને?
હા.
તો આજથી આને ભણવાની અને ડૉક્ટર બનાવવાની જિમ્મેદારી હું લઉં છું.
અહીંયા ટીશાના દાદા એને ભણાવીને ડૉક્ટર બનાવવાની જિમ્મેદારી પોતે લીધી અને પછી તેનો દાખલો ગુજરાતી માધ્યમની શાળામાં કરાવી દે છે.
ટીશા.
હા મિસ.
હું સવાલ પૂછું એનો જવાબ આપ.
હા મિસ.
4 ગુણ્યા 6 એટલે કેટલા?
4 ગુણ્યા 6 એટલે 24.
5 ગુણ્યા 8 એટલે કેટલા?
5 ગુણ્યા 8 એટલે 40.
9 ગુણ્યા 2 એટલે કેટલા?
9 ગુણ્યા 2 એટલે 18.
સારું, સારા જવાબ આપે છે. હવે મને વિજ્ઞાનના સવાલ આપ, જવાબ આપ. વિટામિન ડી શેમાંથી મળે છે?
વિટામિન ડી સૂર્યના કિરણોથી મળે છે.
H2O એટલે શું?
H2O એટલે પાણી.
ડેન્ગ્યુ શેમાંથી થાય?
ડેન્ગ્યુ તો મચ્છરથી થાય.
શાબાશ.
આવી રીતે ભણી ગણીને આગળ વધી એસએસસીમાં સારા ટકા લાવીને એમબીબીએસની ડિગ્રી માટે ટીશા જતી રહે છે.
મમ્મી, પપ્પા, દાદા, શું થયું? મને એમબીબીએસની ડિગ્રી મળી ગઈ છે. હું ડૉક્ટર બની ગઈ છું.
શાબાશ, મને ગર્વ છે તારા પર.
તને કીધું તું ને, આને ભણાવીને હું ડૉક્ટર બનાવીશ. મેં આને ગુજરાતી માધ્યમમાં ભણાવીને ડૉક્ટર બનાવી છે. આજે મેં મારી જિમ્મેદારી પૂરી કરી.
હા પપ્પા, સાચી વાત છે.
તો જોયું, ગુજરાતી માધ્યમમાં ભણીને બી આગળ વધી શકાય છે. આપણી માતૃભાષા શીખવી બહુ સહેલી છે અને જે ભાષા બાળક નાનપણથી ઘરમાં બોલી રહ્યું છે એના માટે એ શીખવું હજી સહેલું થઈ જાય છે. અંગ્રેજી શીખવાની ના નથી, પણ એને શીખતા શીખતા ગુજરાતી ભૂલી જવી નહીં. આપણા વિચારોનું, આપણી લાગણીઓનું આદાન પ્રદાન માતૃભાષા જ કરી શકે છે. માતૃભાષાના માધ્યમથી આપણે અન્ય ભાષાઓ બી શીખી શકીએ છીએ. આપણી અભિભાષાનું માધ્યમ આપણી માતૃભાષા જ હોઈ શકે છે. મને મારા ગુજરાતી ભાષા પર ગર્વ છે. જાગો ગુજરાતીઓ જાગો, આપણી માતૃભાષાને જીવાડો.
જાગો ગુજરાતીઓ જાગો, આપણી માતૃભાષાને જીવાડો. જાગો ગુજરાતીઓ જાગો, આપણી માતૃભાષાને જીવાડો. જાગો ગુજરાતીઓ જાગો, આપણી માતૃભાષાને જીવાડો.
અસ્તુ.